નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત સરકારના ખેતીવાડી વિભાગ દ્વારા ikhedutportal પર વિવિધ ઘટકમાં સહાય અંગેના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. આ વિડીયોમાં આપણે ડ્રીપ ઇરિગેશન માટે પાણીના ટાંકા ઘટકમાં કેટલી સબસિડી સહાય મળે છે તેના વિશે સંપૂર્ણ જાણકારી મેળવવાના છીએ. આ ઘટકમાં અરજી કરવા માટે આ મુજબના આધાર પુરાવાની જરૂર હોય છે. ડ્રીપ ઇરિગેશન માટે પાણીના ટાંકા ખરીદવા માટે યુનિટ કોસ્ટ મુજબ સહાય ચૂકવવામાં આવે છે. જો સામાન્ય ખેડૂત હોય અને યુનિટ કોસ્ટ રૂપિયા 1 લાખ થતી હોય તો ખર્ચના 50% અથવા મહત્તમ રૂપિયા 50,000ની મર્યાદામાં સહાય ચૂકવવામાં આવે છે. અને જો અનુસૂચિત જનજાતિના ખેડૂત હોય અને યુનિટ કોસ્ટ રૂપિયા 1 લાખ હોય તો ખર્ચના 75% અથવા મહત્તમ 75,000ની સહાય ચૂકવવામાં આવે છે. અને જો અનુસૂચિત જાતિના ખેડૂત હોય અને યુનિટ કોસ્ટ રૂપિયા 1 લાખ હોય તો ખર્ચના 75% અથવા મહત્તમ 75,000ની સહાય ચૂકવવામાં આવે.
દર્શક મિત્રો, આ સાધનમાં સબસિડી માટે આપ સૌ દર્શક મિત્રોએ તારીખ 24 એપ્રિલ 2025થી 31 મે 2025 સુધી ઓનલાઈન અરજી કરી આ સબસિડીનો લાભ મેળવી શકો છો.
આ ઘટકની સહાય મેળવવા માટે અરજી કરવા માટે આ મુજબના આધાર પુરાવાની જરૂર રહેશે.
ઓનલાઈન અરજી આ રીતે અલગ અલગ રીતોમાંથી કોઈ પણ એક રીતે આપ કરી શકો છો. રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું તેના માટે અલગથી વિડીયો બનાવેલ છે. એ વિડીયો જોઈને આપ સૌ પહેલા લાઈવ સ્ટેપ બાય સ્ટેપ માહિતી જોઈને ઘરે બેઠા રજીસ્ટ્રેશન કરી શકો છો. આ ઘટકની ખરીદી મંજૂરીનો હુકમ મળ્યાથી 60 દિવસમાં કરવાની રહેશે. ફોર્મ ભર્યા બાદ આ મુજબના ડોક્યુમેન્ટ તમારા વિસ્તારના ખેતીવાડી ગ્રામ સેવકને જમા કરાવવાના રહેશે અને ખેતીવાડી ગ્રામ સેવક દ્વારા અન્ય કોઈ ડોક્યુમેન્ટ જમા કરાવવા જણાવવામાં આવે તો તે પણ જમા કરાવવાના રહેશે. અને હજી સુધી તમે જનતા મિત્ર ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લો અને નોટિફિકેશન બેલ પર ક્લિક કરી દો, એટલે આવી જ માહિતીના વિડીયો તમને મળતા રહે.